હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા હવા સો જેવું થયું ને હું તો વહેલી ઉઠે ગઈ, કારણ કે મેં હાંજી ઓટામાં પોતું નથી કીધું ને થમો ઓટો કીધો એને પડ્યો હતો. પણ અટાણે હે ને ઓટાને નથી કરતી, આખા ઓટાનું એટલે આમાં હંજવાળ કાઢી નાખીને પોતું કરી નાખ્યું, રંગોળી કરે ને પછી બધાયમાં વારે ને પોતું કરે, કારણ કે એ કરવા જાય ને તો બહુ મોડું થઈ જાય, કારણ કે આખા ઓટો વારવો, પોતું કરવું. ને પહેલાં તો આજ ધનતેરસ હે તો બધાને હાર્દિક શુભકામના ધનતેરસને. ને શિયાળા જેવું કામ વાતાવરણ થઈ ગયું. મને તો ટાઈટ લાગે જ, હું તો કાયમ લગભગ મોસ્ટ ઓફ સવારમાં કામ હોય તો સ્વેટર પહેરેલા. ને આ જરાક હુકાઈને પોતું તો રંગોળી ચાલુ કરે દે, ત્યાં સુધીમાં ઓટો વારે નાખે, પછી પોતું જ રીએ ખાલી કરવાનું. ઊભું પોતું કરે એટલે વાર નહીં લાગે, કયો થઈ જાય. પણ પહેલાં રંગોળી હું કરેલા, એટલી રંગોળી કીધી કાર નહીં કરા, ઉઠી તા નહીં કરા. હજે થોડીક બાકી છે, પણ યોગેશને સા પીવો ને તે સા કરી દે, પછી પાછું કન્ટિન્યુ કરે. એ બહુ જાજુ ને થોડુંક જ છે, ઉપરની લાઇનિંગ કરવાની છે બસ, એટલું જ છે બાકી. એટલે હમું આવે જાય લુક, નકર આ કામ અંદરનું બધું થાય બારોબારનું લાઇનિંગ હમે કરી નાખે, એ બધું કરી નાખે એટલે રે. તો કેવી છે કોમેન્ટ કરજો. હા, થઈ જાય ને પછી હું પાછો વીડિયો બનાવે. તો ફાઇનલી મેં રંગોળી કરી લીધી. સાપણી નહીં કે ને હાથની મેં મહેનત કરીને કીધી. આજ કારની બેઠી હતી, હવા સો વાગ્યા લગભગ, હવા સો સાડા સો બેઠી હતી, પૂણા આઠ થયા ત્યાં સુધી કીધું. એમાં એક વયસમાં સા કરવા જ ગઈ હતી. કેવી કીધી કોમેન્ટમાં કીજો, સારી થઈ કે નહીં? બહુ આજ ફૂલ ને નથી દોર્યા, બે ત્રણ જ દોર્યા, બાકી આ બધું ધનતેરસ પર વરે હજે ત્યાં ત્રણ દી હજે કરવાની હે. હજી દીવડા ને એ બધું પ્રગટાવ્યું ત્યાં સુધી રીએ તો સારું, કારણ કે અમારે કૂતરા આવે, મીંદડું હોય, અમારે મીંદડું હતી. આ આગળ જે જે હું રંગોળી કરતી હતી ને ત્યાં ત્યાંથી ઠેકે ને તે સારું, કંઈ રંગોળી બગાડી નહીં. હવે હાંજી ત્યાં રીએ તો ઠીક, હાંજ સુધી તો માંડ રીએ.
વાવ, મારી રંગોળી ચમકે. અમે હે ને ઠેલી ઠેલા ભરે સિરીઝ અને હું ને યોગેશભાઈ મેળી ઉપર જવાનો વિચાર કરીએ. આ બાજુ અહીં ઉપર લગાડવી, ઓલી બાજુ લગાડવી, બધી લાઈટો લગાડવાની. હા, અહીં આજ હે ને અમે ફ્રી છે, આજે અમારે કંઈ કામ નથી. ખમીસ મેં એવા હાટું પહેર્યું કારણ કે તડકો. હા, પાણી પીએ લ્યો. સિરીઝનું કામ કામ બપોર સુધીમાં બધી લગાડાઈ જાય ને તો હાંજી પછી ચાલુ જ કરવાની. પછી વરે યોગેશની દળે કે જવાનું થાય ને તો રીયું રહી જાય, પાછા સાંજ સુધી આવે નો કંઈક ને કંઈક કામ નીકળે. કાલે આખો દી અમારે પરવાનો હતો. પછી જો રંગોળી કરે ને ઓટામાં પોતું કીધું અસલ થઈ ગયો. પર એ રીએ કેટલી, કારણ કે અમારે બધાની ઘરના ટેવ કામ હે કે સંપલ પહેરે ને આવી માઢ સુધી આવીએ જ. જો વાં ઉતારવાની ટેવ હોય ને તો કંઈ ન થાય, પણ હેવી ટેવ હે તો જાહે નહીં. હાલે પોતાનું પોતું કરે નાખે વધારે ઓટામાં, પણ કાયમ તો ન કરે, ચાર પાંચ દી ચાર પાંચ દી કરે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. ને ડેલે લગાડવાની હે ને આ બાજુ કા આ ઝાડવામાં એક લગાડવી. મારો અટાણે વિચાર હે ના કંઈ દોરડું પૂગે કે કામ થાય કે આમાં લગાવી. આમાંય મસ્ત લાગ્યા, એકમાં લગાડવી કીમાં લગાવી. આમાં બહુ મસ્ત લાગ્યા કારણ કે આ ઝાડું કટિંગ બહુ હે અસર.
ટ્રાય કરશું ભલે જ્યાં ખબર ના.
યોગેશ મારી ઈચ્છા પૂરી કરે કે ન કરે. ના યોગેશ, દિવાળી ગિફ્ટ મને તમે ન આપ્યું.
Diwali gift on the way.
On the way હે યોગેશ.
કેદું પૂગે?
કીધું કીધું લે, આજ પૂગવું જ જોઈએ.
હાલ.
ચાલો આ દરવાજા દે દીધા ઠાલો, કારણ કે મારી ફૂઈ સીતરીમાં મારું ઠામ વિસરે ને અમે અમારે ઓલું કામ સોલાર વોટર હીટર કમ્પ્લીટ થઈ ગયું. ગરમ પાણી આવતું હોય, મેં તો જોયું ને, તમે જોયું?
હું હજી સેટ જ છે.
આ પરવાર ને આવે આવી સંપલ પહેરતી આવે તો કે ન પગવું તો ફીએ મારે તો.
પેટીએ પગ તપીએ.
અટાણે જો દીવા બધે કરી લીધા. આ બાજુ રંગોળીનું આવું લુક આવે ને સારું હે, કંઈ વિખાણી કે ને ને યોગેશ ઉપર સિરીઝ સિરીઝનું કામ થોડુંક અધૂરું રહ્યું,
આ દોરી
જે આજે અધૂરું રહે જાહે કામ.
આ દોરી લગભગ નહીં હાલે.
ગમે એ બાંધે દો ને અટાણા પૂરતી.
બે ત્રણ પેટી કરવાની વાંધો નહીં, જરાક વાંધો નહીં, એટલે લટકાડે મેં.
આજનો દી કરી નાખો, પછી કાલે કરી નાખ્યું. આજે એને મોડું થઈ ગયું, યોગેશ દરેર ગયા હતા ને તે કંઈ થયું ના, નકર તો આજ તો આખું ફર્યું જગા મગા હોત, પણ એ આજ તે થયું, કાલે વાત. મારે હે ને બધા દીવા આ બાજુ અહીં લાઈનમાં મૂકવાના હે, પછી આખું આ થઈ જાય ને તો પછી વિડીયો શૂટિંગ હમું કરે.
તો ફાઇનલી મેં વાંથી ત્યાં સુધી બધા દીવા પ્રગટાય. હજે દીવા હે મલક બધા હે તો ખરી, પણ એ કાઢવાના કાલે વરે એવું થાય ને તો કાઢી. બધે સિરીઝ આ ગ્લોબ બંધ કરી દેવો, સિરીઝ ચાલુ થાય ને એટલે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમારું લાઇટનું ડેકોરેશન જોવું હોય તો. અને આ બાજુ જો હજે આ પડ્યું, દોરડા પડ્યા ને એવું બધું હે. આજ યોગેશને ઘરે થોડું કામ હતું ને એટલે કંઈ કામ થયું નહીં હમું, નકર તો ઘણું થઈ જાત. ને જો આ મેં સ્ટીકર લગાડ્યા શુભ ને લાભના શિયાળી બાજુ. હા હાલો કરો તો જે એવું મસ્ત ડેકોરેશન. આ અહીં અસલ દીવાનું લાગે. ચાલો દરવાજો બંધ કરતી આવે ભેગા ભેગા. હા કરો તો તમે કોઈ. આ રહી વાંચ છે, બહુ મસ્ત ઉઠાવ આવે એકદમ. આગળ પાછળ લાઈટું થઈ ગઈ પણ વાંધો નહીં તારે. ઓલિયું બે આવી હે ને આ એક અલગથી થઈ ગઈ.
આ દેખાતું ને દેઠું જંજવાનું પડે તો.
આ ઈ જ થાય.
એ હેડફોન રહ્યો નથી.
હા હે આ નેત્રી, નકર આ બધાયમાં પડે.
હા હા
આ હે ને ડેલાગમ વધારે અહીં અહીં ઊભી નથી થતી સેજ.
ચાલુ છે.
આ એક અલગથી નોખીથી ચાલુ થાય. આવો કંઈક ઘરનો લુક આવે અમારે.
હા.
કમ્પ્લીટ ને
કોમેન્ટમાં જણાવજો કેવું લાગે અમારું ઘર, જગા મગા થાય કે નહીં.
એક ફેર બંધ કરીને ચાલુ કરો તો હૈકી થઈ ગઈ.
કામ આ વાહામાં થઈ એ તો હાલ છે, કઈ વાંધો નહીં. પછી કાલે તો હજી આ બધું જગા મગા થાય.
ના ના,
ને આ એવું મસ્ત ઓલું કઈ કે ને કે ફૂલ ને બહુ મસ્ત મસ્ત થાય. જો આ મસ્ત મસ્ત રંગોલી થાય,
એ કઈ છે.
ઓલી ઝબક ઝબક થાય ને આ તો ટબક ટબક થાય.
રંગોલી ટાઈપ બ્રિજ. થોડોક આગળ પાછળ રહીએ, બટનીથી કરી દે ને તો હાલ.
હા, રાખું.
હા
આ ધીરી ધીરી થાય, ઓલી બહુ થાય.
એ આગળ થઈ જાય.
તો તમે આ પૂગોતા તો એ પૂરું થઈ જાય. હા
રેડી.
હા, એ રેડી. હા, આ ધીરી ધીરી થાય, ઓલી એકદમ ઝબક ઝબક થાય.
રેડી.
હા.
હા, એવું રેડી કર્યું. હજે યોગેશતા કરે કે હાલની વાંય ફિટ કરતા. તો આવું બધું હે. મારે હજી આજ રાંધવાનું બાકી છે. સાડા હાથ થવા આવ્યા રાંધેલા, આ બધું પછી મૂકી ને આ તો કામ કે અમારે પરવાર હે ના તી પેલા હું વાત કરી લઉં પછી જ રાંધવા છે. આ પરવાર હે ના હજુ ફેરે તી આવું બધું થાય, બધું નિરેતી ન કરે. વારે ખેરે અમે રંગોલી તો કરીએ. વારે ખેરે હું કામ કરતી હાંજી રંગોલી, હું, મારા નણંદ, યોગેશ, અમે ત્રણેય હાંજી રંગોલી કરી લેતા. સવારમાં એ કે ઉઠે ને બીજું કામ હોય ને, ઘણું કામ હતું તે મારે બે ભીહું હતું, ત્રણ હતું, મેં બધી થઈને ને એ કે ખેતરનું કઈ તો એ તો કોઈ આજુ ફેરે અમારે ખેતરનું કામ ને ને નેવી હે હાવ. આગળ માંડવીને કઢાતી હોય ને તો આવી રીતના કામ કરવાનો ટાઈમે ન જડે. ખેડૂ માણસનું એવું હે ખાતું કે નેવરા હોય તો જો આ નિરેતી થાય. હવે મારે કાલ એક આ પમણેથી પમણેથી કદાચ ઘરલા થાય, કોળ કીએ ઝીણી ઝીણી તો એ બતાવી ને એવું બધું કામ હે. હજે કાલનો દી નેવરા હે. અમારે તો ન કરે, અમારે ભાગ્યું દીધું એટલે અમારે એમાં કંઈ કામ કરવા ન જવું પડે, પણ દેખરેખ રાખવી પડે ને પાછું કામ હલર હાલતું હોય ને, હલર થ્રેસર, તો વરે એ કે તો આવી રીતના બધો ટાઈમ ન જડે સિરીઝ ફિટ કરવાના. આ નવરા હે હાવ તોય સિરીઝ ફિટ કરવાનો ટાઈમ નથી જડતો, કારણ કે યોગેશને દરેક કામ હતું ને તે આજે જવું પડ્યું ને સો વાગે આવ્યા મી, મારા મામે ને યોગેશ ત્રણેય થઈને ફટાફટ હવે ખમ જાડું મોટું ફિટ કરી લીધી હતી, પણ થોડોક એમાં ઘટતા હતા દોરડા ને પીનું ના તે. મારે રોટલા કરવા, ખીચડી કરવી, મરચાં કરવા. હાલો ફટાફટ કરી લોગિંગ પછી કરી. જો આ ફાઇનલી કરે તો લીધી જ લાઈટ. આ હે ને તોરણ લાઈટ હે, તો પછી શિયારી ગમ રાખી દીધી. જ્યાં એટલી ઘટે એટલી હોય ને તો થઈ જાય. એ તમારા મામાને કીધું લેતા આવે. મને મલક પડી હોય દોરે. આ પિંક હે એકદમ. અમારા આજુબાજુમાં આ મંદિર છે ને ના એક થાય, બાકી તો કાંઈ હજી હે નહીં. એક ઓલી બાજુ છે.